નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ખ્રિસ્તી ધર્મના સૌથી મોટા ધર્મગુરુ એવા પોપ ફ્રાન્સિસનું અવસાન થયું. પોપ ફ્રાન્સિસને શ્રદ્ધાંજલિ આપવા માટે રેતી કલાકાર એવા સુદર્શન પટનાયકે પુરી બીચ ઉપર એક શિલ્પ બનાવ્યું અને અનોખી શ્રદ્ધાંજલિ આપી. ડીજીવીસીએલના નવા નિર્ણયને લઈ અને હાલ લોકોની અંદર રોષ વ્યાપી ગયો છે, કારણ કે ડીજીવીસીએલનું નવું સર્કલ નવસારી સ્થાપિત કરવાને બદલે નવસારીને સુરત સિટી ડિવિઝનની અંદર જોડવામાં આવ્યું છે, જેને લઈ અને અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. તે બાબતે નૈના ગાંધી નામના જાગૃત નાગરિકે સી આર પાટીલને એક લેટર લખ્યો છે અને જણાવ્યું છે કે તાજેતરમાં ડીજીવીસીએલ કોર્પોરેશન ઓફિસ સુરત દ્વારા નવસારી રૂરલ ડિવિઝન અને નવસારી સિટી ડિવિઝનનો વહીવટી કંટ્રોલ વલસાડ સર્કલમાંથી કાઢી અને સુરત સિટી સર્કલમાં ખસેડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ બાલિશ નિર્ણયના કારણે નવસારી જિલ્લાની પ્રજા તથા વીજ કર્મચારીઓની અંદર રોષ ફાટી નીકળ્યો છે. નવસારી મહાનગરપાલિકા બની ગયું તેમ છતાં પણ એને અલગ સર્કલ આપવામાં નથી આવ્યું. આ યોગ્ય નિર્ણય ગણાતો નથી. વોર્ડ નંબર તેરના પૂર્વ નગરસેવક વિજય મનુભાઈ રાઠોડ દ્વારા એક અરજી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને સાત ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી અને જે સંદર્ભે એમણે જણાવ્યું હતું કે ભાઈ, દસરા ટેકરી રેલ રાહત કોલોની ખાતે વરસાદી ગટર લાઇન તેમજ દસરા ટેકરી તલાવડી વિસ્તારમાં વરસાદી ગટર લાઇનની સાફ સફાઈ કરવામાં આવે. જે સંદર્ભે મામલતદાર કચેરી નવસારી શહેર દ્વારા એમને અરજી એમણે જવાબ આપવામાં આવ્યો છે કે ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે તાલુકા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં એમણે હાજર રહેવાનું રહેશે અને ત્યાં એમને યોગ્ય જવાબ આપવામાં આવશે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના અબ્રામા ગામ ખાતે તાઈવાડ ખાતે રહેતા ઝેનમબેન ગડતિયા કે અંદાજિત એમની ઉંમર એંસી વર્ષ જણાવવામાં આવી રહ્યું છે. એમના જ સેવક એટલે કે કેરટેકર એવા સાહિસ્તા આરિફ ઉર્ફે આલુ દ્વારા એમનું ગળું દબાવી હત્યા કરી દેવાના આરોપ એમની સામે લાગ્યા છે. આ મૃતકના પરિવારજનો વિદેશમાં રહેતા હોય, બે દિવસ અગાઉ મૃત્યુ થયું હોય અને એની જાણ એમના વાલી વારસદારને થતાં એમના સ્વજનો વિદેશથી આવ્યા અને આવ્યા બાદ માલુમ પડ્યું કે મૃતકના એટલે કે ઝેનમબેનના શરીર ઉપરથી સોનાના દાગીના ગાયબ થયા છે, જેની તપાસ કરતા સીધી શકની સોય સાહિસ્તા આરિફ ઉર્ફે આલુ ઉપર લાગી અને જે સંદર્ભે વધુ તપાસ જલાલપુર પોલીસ કરી રહી છે.
આજરોજ મુખ્ય જિલ્લા અધિકારી ડૉક્ટર રંગુનવાલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મયંક, જિલ્લા આરસીએચ અધિકારી ડૉક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ભાવેશ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળ બીલીમોરાના બાબા સાહેબ આંબેડકર હોલમાં મેડિટેશન, ધ્યાન અને યોગાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે બીલીમોરા નગરપાલિકાના ઉપપ્રમુખ તેજલબેન જોશી, તાલુકા health officer doctor Anjana, urban health સેન્ટરના ડૉક્ટર રાજેન્દ્ર ગઢવી, મિનિસ્ટ્રી ઓફ કલ્ચરના શ્રી રામચંદ્રન મિશનના ઉમેશભાઈ, વિનયભાઈ, નીતાબેન જેવા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Anil Nayak technical training centre ખારેલના તાલીમાર્થીઓ માટે મુસ્કુરાહટ સંસ્થા દ્વારા તંબાકુ વ્યસન મુક્તિ માટેનો જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નવસારીની મુસ્કુરાહટ સંસ્થાના યઝદીભાઈ કોન્ટ્રાક્ટરની ટીમના કાર્યકર્તાઓ સાથે ખારેલ એજ્યુકેશન કેમ્પસમાં Anil Nayak technical training centre ખાતે આ તાલીમાર્થીઓ માટે તંબાકુ વ્યસન મુક્તિ માટે જાગૃતિનો ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરના દોઢસોથી વધુ વિદ્યાર્થીઓએ પાવર પ્રેઝન્ટેશનથી તંબાકુ વ્યસનથી થતા નુકસાન બાબતે જાણકારી આપવામાં આવી હતી. એટલું જ નહીં પણ નવસારીના ટાટા હોલમાં યોજાયેલ તંબાકુ વ્યસન મુક્તિ અભિયાન અંગેના નાટકના વિડીયોઝ પણ દર્શાવવામાં આવ્યા હતા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નવ્વાણું ટકા તો સાંજ દરમિયાન તેત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું.
આજરોજ નવસારીના રેલવે પ્લેટફોર્મ નંબર એક અને બે ઉપર પ્રતિવર્ષની જેમ ફરી એકવાર ગૌ સેવા મિત્ર મંડળ જૈન યુવા સંગઠન દ્વારા ઠંડા મિનરલ પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો. પ્રતિવર્ષ એમના દ્વારા આયોજન કરવામાં આવે છે. લાભાર્થી પરિવાર અને વિવિધ દાતાઓ તરફથી નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક અને બે ઉપર બંને તરફ ઠંડા મીઠા પાણીના મિનરલ વોટરની પરબની શરૂઆત કરવામાં આવી, જેની અંદર મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ સહિત ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. એનપીએલ થ્રીની જો વાત કરવામાં આવે તો આજે પહેલી ક્વોલિફાયર મેચ રમાઈ હતી, જે આર્યા ઇલેવન અને લાઈફ ઇન ચેલેન્જર્સ વચ્ચે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી, જેની અંદર ટોસ લાઈફ ઇન ચેલેન્જર્સે જીત્યો હતો અને પહેલાં બેટિંગનો નિર્ણય લીધો હતો. લાઈફ ઇન ચેલેન્જર્સે એકસો ને ઓગણીસ રન બનાવ્યા હતા આઠ વિકેટના નુકસાન પર વીસ ઓવરના અંતમાં, અને જેના જવાબની અંદર આર્યા ઇલેવન માત્ર પંચાવન રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી અને એ પણ માત્ર પંદર પોઈન્ટ બે ઓવરની અંદર જ. તો આ પ્રમાણે લાઈફ ઇન ચેલેન્જર્સ ચોસઠ રનથી પહેલી ક્વોલિફાયર મેચ જીતી અને સેમીફાઇનલમાં પ્રવેશી ચૂકી છે. ચીમનભાઈ મણિલાલ રાઠોડ દ્વારા જિલ્લા કલેક્ટરને સંબંધીને એક અરજી આપવામાં આવી છે, જેની અંદર નવસારી મહાનગરપાલિકા દ્વારા એકવીસ ચાર બે હજાર પચીસના રોજ જમાલપુર વિસ્તારમાં આવેલા ટીકરા જકાત નાકાથી કૌશલ્યા પાર્ક ગણદેવીના મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણીની ગટર લાઇન નાખતા દરમિયાન જે ઘરોને નુકસાન થયેલ છે તે ઘરોને નુકસાનનું વળતર આપવા બાબતે અને આપેલ નોટિસનો ખુલાસો કરવા બાબતે એક અરજી કરવામાં આવેલ છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
કિચન ગાર્ડનમાં પ્રાકૃતિક ખેતી આરોગ્ય અને પર્યાવરણની સુરક્ષા માટે સુમેળભર્યો ઉપાય. આજના સમયમાં લોકો ઓર્ગેનિક અને કેમિકલ ફ્રી ખોરાક તરફ વધુ આકર્ષાઈ રહ્યા છે. મોટાભાગના શાકભાજી, ફળફળાદી અને અનાજમાં થતી રાસાયણિક દવાઓ અને ખાતરોના ઉપયોગને કારણે અનેક આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ રહી છે. આવા સંજોગોમાં ઘર આંગણે કે ટેરેસ પર કિચન ગાર્ડન તૈયાર કરી તેમાં પ્રાકૃતિક ખેતી કરવી એ સ્વસ્થ જીવનશૈલી તરફનો એક વિકલ્પ બની રહ્યો છે. પ્રાકૃતિક ખેતી એવી પદ્ધતિ છે જેમાં કૃત્રિમ ખાતરો, જંતુનાશક પદ્ધતિઓનો ઉપયોગ કર્યા વગર સંપૂર્ણ રીતે કુદરતી ઘટકોના આધાર પર ખેતી કરવામાં આવે છે. ભરત કૃષિ વિજ્ઞાન અને આધુનિક પ્રાકૃતિક ખેતીના પ્રેરણાસ્ત્રોત સુભાષ પાલેકરે દેશભરમાં આ રીતે પ્રચાર પ્રસાર કર્યો છે.
બદલાતા જતા આબોહવાથી આંબાના પાક પર થતી અસર વિષય ઉપર ઓનલાઈન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બાવીસ ચાર બે હજાર પચીસ રિલાયન્સ ફાઉન્ડેશન નવસારી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત પ્રયાસથી બદલાતા જતા આબોહવાથી આંબાના પાક પર થતી અસર વિષય ઉપર યુટ્યુબ લાઈવ માધ્યમથી જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થાય તે વિશેની જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેવીકેના વડા ડોક્ટર કે એ ગત પાંચ વર્ષથી આબોહવાકીય પરિસ્થિતિમાં સતત બદલાતા, જેવા કે માવઠું થવું, અચાનક દિવસનું તાપમાન વધી જવું વગેરે પરિસ્થિતિમાં આંબાના પાકોમાં ફૂલ આવવાની પ્રક્રિયા અને ફળ બેસવા પર માઠી અસર થાય છે તે જણાવ્યું હતું. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ એવું લાગે છે કે નવસારી મહાનગરપાલિકાના અધિકારીઓ આ વખતે શહેરને વરસાદી પાણીથી બચાવી શકશે, કારણ કે ભૂતકાળની અંદર પણ વરસાદી પાણીની ગટરોની મરામત થતી હતી, પણ એ માત્ર કાગળ પર થતી હતી. પણ આ વર્ષે તો એવું લાગી રહ્યું છે કે ચોક્કસથી અધિકારીઓ વોચ રાખી રહ્યા હોય અને પ્રોપર વરસાદી પાણીની ગટર જે સાફ થઈ રહી છે અને સાથે જેની મરામત થઈ રહી છે, મેન્ટેનન્સ થઈ રહી છે એ દેખાઈ રહ્યું છે. કારણ કે નવસારીના મુખ્ય માર્ગ ઉપર આવેલી જે વરસાદી પાણીની ગટર છે અને જેના કારણે થોડા પણ વરસાદની અંદર વોટર લોગિંગ થતું હતું, એનું કારણ કે એની સફાઈ વ્યવસ્થિત રીતે નહોતી થતી હતી અને માટે કરીને આ વખતે અધિકારીઓ પ્રોપર ધ્યાન આપી અને સારી એવી સફાઈ કામગીરી કરાવી રહ્યા છે, ચેમ્બરોની મરામત કરાવી રહ્યા છે, ઢાંકણો નંખાવી રહ્યા છે અને જાળીઓ ખોલી કર્મચારી અંદર ઉતરી અને સફાઈ કામ કરી રહ્યા છે. તો આ વખતે તો કદાચ વરસાદી પાણીના કારણે વોટર લોગિંગ સિટી વિસ્તારમાં તો ન જ થવું જોઈએ. નેતા બનો, નેતાની પસંદગી કરોના સૂત્ર સાથે યુવક કોંગ્રેસમાં જોડાઓ. સાથે જ યુવક કોંગ્રેસમાં જોડાવું એ સમાજ અને વિકાસ વિસ્તાર માટે જરૂરી છે, આ શબ્દો ઉચ્ચાર્યા ધારાસભ્ય અનંત પટેલે. વાંસદા તાલુકા યુવક કોંગ્રેસની મિટિંગમાં ધારાસભ્ય અનંત પટેલ જે અધ્યક્ષ સ્થાને બિરાજમાન થયા હતા અને ત્યારે એમણે ઉચ્ચાર્યું હતું કે નેતા બનો, નેતાની પસંદગી કરોના સૂત્ર સાથે યુવક કોંગ્રેસની ચૂંટણી માટે ઓનલાઈન અરજી કરાવવા માટેની એમણે રજૂઆત પણ કરી હતી. પ્રેમ, સમર્પણ અને ત્યાગનું મૂર્તિ મંતવ્ય સ્વરૂપ ભરતજી છે, આ શબ્દો છે કથાકાર પ્રફુલભાઈ શુક્લના. દીવ ઘોઘલાના પંચાયત ચોકમાં ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથામાં ભરત મિલાપની કથાનું વર્ણન કરવામાં આવ્યું હતું અને એ વખતે પ્રફુલભાઈ શુક્લ દ્વારા આ શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું. પ્રયોશા પ્રતિષ્ઠિત સંચાલિત સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર માલેગામના સાત વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ પરીક્ષામાં પસંદગી પામ્યા. એન્જિનિયરિંગ ક્ષેત્રે ભારતની શ્રેષ્ઠ સંસ્થાઓ એટલે કે આઈઆઈટી, જેમાં પ્રવેશ મેળવવા વિજ્ઞાન પ્રવાહમાં ધોરણ અગિયાર બારમાં ગણિત વિષય સાથે વિશેષ કોચિંગ વગેરેમાં મોટી રકમ ખર્ચીને વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે. બે હજાર પચીસ સમગ્ર દેશમાંથી ચૌદ લાખ પચોતેર હજાર વિદ્યાર્થીઓએ આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે જે ડબલ ઈ મેઇનની પરીક્ષા આપી હતી, જેમાં અઢી લાખ જેટલા વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ પરીક્ષા માટે ક્વોલિફાય થયા છે, જેમાં ડાંગ જિલ્લાના વિદ્યાર્થીઓએ ક્વોલિફાઈડ થઈ ડાંગ જિલ્લાનું તથા સમગ્ર આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે. બિલીમોરામાં ઐતિહાસિક ધરોહર સમી પારસી અગિયારીની એકસો સત્તાવીસમી સાલગીરીની ઉજવણી દક્ષિણ ગુજરાતના પારસીઓ સમાજ ઉપસ્થિત રહી ઉજવી. સને અઢારસો ને નવ્વાણુંમાં બનાવવામાં આવેલી બિલીમોરા સ્થિત પારસી અગિયારીની એકસો ને સત્તાવીસમી સાલગીરીની અંદર દક્ષિણ ગુજરાતમાં વસતા તમામ પારસી સમાજ ઉપસ્થિત રહી અને ઐતિહાસિક ધરોહર ગણાવી ઓળખ આપી અને ભવ્ય ઉજવણી કરી હતી. એ વીસ ચાર બે હજાર પચીસ એટલે કે પારસી કેલેન્ડર મુજબ આદર મહિનો અને આદર રોજના દિવસે બિલીમોરાના શેઠ દાદાભાઈ ધનજીશાહ ગબ્બા અને સોહરાબજી સાપુરજી ગબ્બા અગિયારીએ એકસો સત્તાવીસમીમાં પ્રવેશ કર્યો હતો અને આ પવિત્ર પ્રસંગે બિલીમોરા પારસી સમાજ સાથે દક્ષિણ ગુજરાતમાં વસતા મોટેભાગના પારસીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં બારીપાડા ખાતે રસ્તાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. બારીપાડા મનમોડી સુરગાણા રોડ કે જે કુલ રૂપિયા આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ થનાર રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડાંગ જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ કામ કરતા મજૂરોને પગાર ચૂકવવા બાબતે આવેદનપત્ર અપાયું. ડાંગ જિલ્લા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ કામ કરતા મજૂરોને છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવેલ નથી, જેના કારણે મજૂરોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે મજૂરોએ પગાર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ડાંગના ધારાસભ્ય વિજય પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
સિવિલ હોસ્પિટલમાં હીટસ્ટ્રોક અને લૂ લાગવાના દર્દીઓ માટે સ્પેશિયલ વોર્ડ શરૂ કરાયો. ચોવીસ કલાક તબીબી દવાની વ્યવસ્થા કરવામાં આવી. નવસારી જિલ્લામાં ગત માર્ચ મહિનાથી તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. એપ્રિલમાં તો તાપમાન એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે, જેને પગલે આરોગ્ય વિભાગ પણ સક્રિય બની નવસારી સિવિલ હોસ્પિટલમાં લૂ લાગવાના કારણે બીમાર થયેલા દર્દીઓ માટે, હીટસ્ટ્રોકના દર્દીઓ માટે વિશેષ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલના ત્રીજા માળે વિશેષ આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આ વોર્ડમાં ચોવીસે કલાક તબીબી, નર્સ અને જરૂરી દવાઓ, ઇન્જેક્શનોની સુવિધા ઉપલબ્ધ રહેશે. ઓપીડી પાસે જ ઓઆરએસ કોર્નર પણ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને દર્દીઓ તેમજ તેમના સગા સંબંધીઓને પણ ડિહાઇડ્રેશનની સમસ્યા ન થાય તે માટે આ સુવિધા ઊભી કરવામાં આવી છે. નવસારી શહેરી વિસ્તારની અંદર આજરોજ ઉડતી જીવાતોનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો ઉનાળાની સિઝનની અંદર આવી જીવાતો દેખાતી હોય છે. આજે જ્યારે નવસારીનું તાપમાન ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું હતું, તો ત્યારે આ ઉડતી જીવાતોનો ઉપદ્રવ નવસારી શહેરી વિસ્તારની અંદર જોવા મળ્યો હતો. દુકાનો, ઘરોની અંદર આ જીવાતો પ્રવેશી ચૂકી હતી અને જેને લઈ અને બાળકોની અંદર ખાસ કરીને ભયનો માહોલ સર્જાયો હતો. ગરમીનું પ્રમાણ વધતાની સાથે જીવાતોનો ઉપદ્રવ પણ વધવા પામ્યો છે, તો આરોગ્ય વિભાગ આની ઉપર થોડી કાળજી રાખે અને કોઈ દવાનો છંટકાવ કરી નિયંત્રણ કરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।